હેલો વિદ્યાર્થી મિત્રો, educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 6 વિષય સામાજિક વિજ્ઞાનની સ્વાધ્યાય પોથીનો પાઠ 11 ભૂમિ સ્વરૂપો. પાઠ 11ના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ ધોરણ 6 વિષય સામાજિક વિજ્ઞાનની સ્વાધ્યાય પોથીનો પાઠ 11 ભૂમિ સ્વરૂપોના પ્રશ્નોના જવાબની સમજ. સૌપ્રથમ પ્રશ્ન નંબર 1, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી ખાનામાં લખો. 1. ખંડ પર્વત તો નીલગિરી, ગેડ પર્વત તો શું થશે? જવાબ થશે હિમાલય. 2. નીચેનામાંથી કયું વિધાન પર્વતોનું મહત્વ દર્શાવે છે? તેમાં સાચો જવાબ થશે ઉપરોક્ત ત્રણેય, એટલે કે ત્રણેય વિધાન પર્વતોનું મહત્વ દર્શાવે છે. 3. આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશ તો તિબેટનો ઉચ્ચ પ્રદેશ. પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ તો કયો થશે? જવાબ આવશે બી, માળવાનો ઉચ્ચ પ્રદેશ. 4. નીચેનામાંથી કઈ જોડ સાચી નથી? તેનો જવાબ થશે બી, ઘસારણના મેદાન, લોમ્બાર્ડી મેદાન, તે જોડી સાચી નથી, બાકીની બધી જોડી સાચી છે. 5. નીચેનામાંથી કયું વિધાન મેદાનના મહત્વને લાગુ પડતું નથી? જવાબ થશે ડી, ભારતની કુલ 10મા ભાગની વસ્તી માટે રહેઠાણ સ્થાન છે, તે વિધાન મેદાનને લાગુ પડતું નથી. 6. નીચેનામાંથી કઈ જોડ સાચી નથી? એ, ખીણ અને પિરોટન, એ જોડી સાચી નથી. પછી 7 છે, બંગાળના ઉપસાગરમાં કયો ટાપુ સમૂહ આવેલો છે? જવાબ થશે સી, અંદમાન અને નિકોબાર ટાપુ. અહીંયા છે થોડી ટાઈપિંગ મિસ્ટેક છે એટલે આ રીતે એનો પ્રશ્ન થશે. જળ વિસ્તારમાં આવેલી સાંકડી ભૂમિપટ્ટીને શું કહે છે? જવાબ થશે બી, સમુદ્રધુની. 9. માનવ વસાહતો અને વ્યાપાર વાણિજ્ય માટે યોગ્ય જગ્યા કઈ છે? ફળદ્રુપ મેદાનો. 10. નીચેનામાંથી કયો પર્વતનો પ્રકાર નથી? પર્વત પ્રાંતીય એ પ્રકાર નથી. પ્રશ્ન નંબર 2, યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. 1. પૃથ્વીની સપાટીના આશરે ખાલી જગ્યા વિસ્તારમાં પર્વતો આવેલા છે, તો 26%. 2. ભારતનો સાતપુડા ખાલી જગ્યા પ્રકારનો પર્વત છે, તો ખંડ પર્વત. 3. ચારે બાજુ પર્વતમાળાઓથી ઘેરાયેલા ભૂમિભાગને ખાલી જગ્યા ઉચ્ચ પ્રદેશ કહે છે, તો આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશ કહે છે. 4. સરેરાશ સમુદ્ર સપાટીથી ખાલી જગ્યા ઊંચાઈ ધરાવતા સપાટ ભૂમિભાગને મેદાન કહે છે, તો 180 મીટરથી ઓછી. 5. હવાંગહોનું મેદાન ખાલી જગ્યા પ્રકારનું મેદાન છે, તો એ તે નિક્ષેપણનું મેદાન છે.
પ્રશ્ન નંબર 3, નીચે આપેલા પર્વતોના નામનું તેમના પ્રકાર પ્રમાણે વર્ગીકરણ કરો. અહીંયા છે પર્વતોના નામ આપેલા છે, તેને પ્રકાર પ્રમાણે વર્ગીકરણ કરતા ગેડ પર્વતમાં હિમાલય અને આલ્પ્સ, ખંડ પર્વતમાં સાતપુડા અને વિંધ્યાચળ, જ્વાળામુખી પર્વતમાં બેરન અને ગિરનાર, અવશિષ્ટ પર્વતમાં પારસનાથ અને અરવલ્લી પર્વતો આવેલા છે. પ્રશ્ન નંબર 4, નીચેના ચિત્ર ઓળખી ખાનામાં સાચો જવાબ લખવાનો છે. આ ચિત્ર ઓળખી અને જવાબ લખશું. આ છે એ પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ છે, આ ખંડીય ઉચ્ચ પ્રદેશ છે અને આ આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશ છે. પ્રશ્ન નંબર 5, નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. 1. સામુદ્રધુની. બે વિશાળ જળ વિસ્તારોને જોડતી સાંકડી જળપટ્ટીને સામુદ્રધુની કહે છે. 2. ટાપુ. ચારે બાજુથી જળ વિસ્તારોથી ઘેરાયેલ હોય તેવા ભૂમિભાગને ટાપુ કહે છે. 3. અખાત. ત્રણ બાજુથી ભૂમિથી ઘેરાયેલ હોય તેવા જળ વિસ્તારને અખાત કહે છે. 4. ઉપસાગર. ઉપસાગર એટલે મહાસાગરના જળભાગનો આંશિક ભાગ. તે ફરતેની જમીનથી ખુલ્લા વિશાળ સરોવર જેવો આકાર ધારણ કરે છે. 5. ભૂશીર. જળભાગમાં ફેલાયેલ ભૂમિના બંધાત્મક છેડાને ભૂશીર કહે છે. પ્રશ્ન નંબર 6, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યમાં લખો. ભૂમિ સ્વરૂપ કોને કહેવાય? ભૂમિ સ્વરૂપ એટલે ભૂપૃષ્ઠના વિવિધ રૂપો. સમુદ્રની સપાટીથી જુદી જુદી ઊંચાઈએ આવેલ વિશિષ્ટ આકાર અને ઢોળાવવાળા ભૂપૃષ્ઠ ધરાવતા ભાગને ભૂમિ સ્વરૂપ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 2, પર્વત એટલે શું? તેના મુખ્ય પ્રકાર જણાવો. પર્વત એટલે એવો ભૂમિભાગ કે જે સમુદ્રની સપાટીથી આશરે 900 મીટર કરતાં વધારે ઊંચાઈ ધરાવતો હોય, જેનું ભૂતલ મોટાભાગે ઊંચા નીચા ઢોળાવવાળું હોય અને જેમાં માથાનો ભાગ સાંકડા શિખર રૂપે ઊંચે ઉપસેલ હોય તેને પર્વત કહે છે. તેના મુખ્ય 4 પ્રકાર છે. 1. ગેડ પર્વત, 2. ખંડ પર્વત, 3. જ્વાળામુખી પર્વત અને 4. અવશિષ્ટ પર્વત. 3. મેદાનોની રચના કેવી રીતે થાય છે? જવાબ થશે સમુદ્રની સપાટીથી આશરે 180 મીટરથી ઓછી ઊંચાઈએ આવેલા સમતલ કે સપાટ ભૂમિભાગને મેદાન કહેવામાં આવે છે. દુનિયાના મોટાભાગના મેદાનો નદીઓએ પાથરેલી માટી અને કાંપમાંથી બન્યા છે. આ ઉપરાંત કેટલાક મેદાનોની રચના પવન, જ્વાળામુખી અને હિમ નદીઓ દ્વારા થાય છે. 4. મેદાન પ્રદેશ કરતાં પર્વતીય પ્રદેશ પર વસ્તી કેમ ઓછી હોય છે? જવાબ થશે પર્વતીય પ્રદેશોમાં સડક માર્ગ અને રેલમાર્ગ વિકસી શકતા નથી, તેથી આવા વિસ્તારોમાં મોટા શહેરો કે ઉદ્યોગો સ્થપાઈ શકતા નથી અને પર્વતીય પ્રદેશોમાં ખેત ઉત્પાદન માટે ફળદ્રુપ જમીનનો પણ અભાવ હોય છે. આથી પર્વતીય પ્રદેશમાં વસ્તી ઓછી હોય છે.
પ્રશ્ન નંબર 5, ઉચ્ચ પ્રદેશ અને મેદાન વચ્ચેનો તફાવત. ઉચ્ચ પ્રદેશમાં પહેલો મુદ્દો લખી શકાય, સમુદ્ર સપાટીથી આશરે 180 મીટરથી વધુ ઊંચાઈ ધરાવતા ભાગને ઉચ્ચ પ્રદેશ કહે છે, જ્યારે મેદાનમાં સમુદ્ર સપાટીથી 180 મીટરથી ઓછી ઊંચાઈ ધરાવતા ભાગને મેદાન કહે છે. 2, ઉચ્ચ પ્રદેશના ઢોળાવો પશુપાલન માટે મહત્વના છે. મેદાની પ્રદેશો કૃષિ માટે ઉપયોગી છે. 3, ઉચ્ચ પ્રદેશ પ્રવાસન સ્થળ તરીકે વિકસ્યા છે, જ્યારે મેદાનો મોટા ભાગે શહેરો અને ઉદ્યોગોનું નિર્માણ થયું છે. પ્રશ્ન નંબર 7, ટૂંક નોંધ લખો. પર્વતોનું મહત્વ. દેશની સરહદ પર આવેલા ઊંચા પર્વતો કુદરતી દિવાલ બનીને સરહદની સુરક્ષા કરે છે. પર્વતોના વિશિષ્ટ સ્થાનની આબોહવા પર નોંધપાત્ર અસર થાય છે. દાખલા તરીકે હિમાલય પર્વત શિયાળામાં ઉત્તર તરફથી ફૂંકાતા હિમ જેવા ઠંડા પવનોને અટકાવી ઉત્તર ભારતને અતિશય ઠંડી સામે રક્ષણ આપે છે. પર્વતો ભેજવાળા પવનોને આગળ વધતા અટકાવે છે અને વરસાદ લાવવામાં ઉપયોગી નીવડે છે. પર્વતોથી નદીઓનું ઉદ્ગમ સ્થાન છે. નદીઓ દ્વારા મેદાનો રચાય છે. પ્રવાસન ઉદ્યોગ, ચલચિત્ર ઉદ્યોગ અને પર્વતારોહકો માટે પર્વતો આશીર્વાદરૂપ છે. પર્વતોમાંથી અનેક પ્રકારના ખનિજ મળી આવે છે. ત્યારબાદ ઉચ્ચ પ્રદેશનું મહત્વ. લાવાની કાળી ફળદ્રુપ જમીનમાંથી બનેલા ઉચ્ચ પ્રદેશમાં કપાસનો પાક સારો થાય છે. પ્રાચીન નક્કર ખડકોના બનેલા ઉચ્ચ પ્રદેશમાંથી લોખંડ, મેંગેનીઝ, સોનું વગેરે કિંમતી ખનિજ મળી આવે છે. દાખલા તરીકે ભારતના છોટા નાગપુરના ઉચ્ચ પ્રદેશમાંથી અનેક ખનિજો મળી આવે છે. ઉચ્ચ પ્રદેશોના ઘાસવાળા ઢોળાવો પશુપાલન માટે સારી અનુકૂળતા ધરાવે છે. કેટલાક ઉચ્ચ પ્રદેશો પ્રવાસન ઉદ્યોગ અને ફિલ્મોના શૂટિંગ માટે અનુકૂળ હોય છે. પ્રશ્ન નંબર 8, તમારા જિલ્લામાં કયા પ્રકારના ભૂમિ સ્વરૂપ જોવા મળે છે? તે લોકોને કઈ રીતે ઉપયોગી બને છે? અમારા જિલ્લામાં મેદાન પ્રદેશ આવેલો છે, જે વાહન વ્યવહાર અને ખેતી માટે, ઉદ્યોગોના વિકાસ માટે ખૂબ ઉપયોગી છે. અમારા વિસ્તારમાં ડુંગરાળ પ્રદેશ પણ છે, જે પ્રવાસન સ્થળ તરીકે વિકાસ પામ્યા છે. પ્રશ્ન નંબર 9, નીચે આપેલ ભારતના રેખાંકિત નકશામાં નીચેની વિગતો યોગ્ય રીતે યોગ્ય સ્થાને દર્શાવો. અહીંયા 5 વિગતો આપેલી છે, તે આપણે ભારતના નકશામાં આ મુજબ દર્શાવી શકીએ. અહીંયા હિમાલય પર્વત છે, ગંગાનું મેદાન છે, માળવાનો ઉચ્ચ પ્રદેશ છે, કચ્છનો અખાત છે, અંદામાન અને નિકોબાર ટાપુઓ છે. આ રીતે તમે દર્શાવી શકો છો. પ્રશ્ન નંબર 10, નીચેના શબ્દ ચોરસમાં કેટલાક પર્વતો, મેદાનો, ઉચ્ચ પ્રદેશોના નામ છુપાયેલા છે, તે આ મુજબ શોધવાના છે. તેના ફરતે વર્તુળ કરવાનું છે અને અહીં આપેલી ખાલી જગ્યામાં લખવાનું છે. તમે જોઈ શકો છો વિંધ્યાચળ, નીલગિરી, ગિરનાર, પારસનાથ, હિમાલય, ગંગા, યમુના, રોકીઝ, રાજમહલ, આલ્પ્સ, સાતપુડા, બેરન અને તિબેટ. આ રીતે તમે ઉચ્ચ પ્રદેશ, પર્વતો અને નદીઓના નામ શોધીને લખશો. અહીં આપણા પાઠ 11ના પ્રશ્નોના જવાબ પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6ના સામાજિક વિજ્ઞાનની સ્વાધ્યાયન પોથીના તમામ પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે.
Thank you દોસ્તો, educ TEChno ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.